BHADKOમાં આપ સૌનું સ્વાગત છે. હું છું રાજન અને આજે આપણે વાત કરવાના છીએ થરાદ તાલુકાના કરમણું ગામની, કે જ્યાં શ્રી રામ ગૌશાળાના વાર્ષિકોત્સવમાં ત્યાંના મહારાજશ્રીએ ત્યાંના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, કે જે વિધાનસભાના અધ્યક્ષ છે, એમની પાસે પાણીની ટાંકી માટેની રજૂઆત કરી હતી અને એ ધારાસભ્ય દ્વારા તેનો ખૂબ જ હકારાત્મક જવાબ આપવામાં આવ્યો હતો અને જે હકારાત્મક અભિપ્રાયને કારણે ત્યાંના લોકો પણ ખુશખુશાલ દેખાઈ રહ્યા હતા. તો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ શું કહ્યું તે જોઈએ અમારા આ વિડીયો.
બાપજીએ કીધું કે કરબુણનું થાય, સવરાખાનું થાય, વાઘાસણનું થાય, અને બાકી આપ એક કહો છો હું બે કરી આપીશ. આપે જ્યારે આટલા પ્રેમ ભાવથી આજે વાત કરી છે તો આપનો પ્રેમ અને લાગણી કેટલી બધી આજુબાજુના ગામો માટે છે, તો આજુબાજુના બધા ગામો માટે આ સંતોના આશીર્વાદ હોય, સંતોનો આદેશ હોય તો આપણે કરી દઈએ. અને કોના માટે? એ પોતાના માટે તો કહેતા નથી, એ તો કરે છે પ્રાણીઓ, પંખીઓ, મનુષ્ય, બધા માટેની વાત છે ને. તો આપણે આ કામને તાત્કાલિક આગળ વધારશું. અને પાણીની જ વાત જયારે બાપુએ કરી છે ત્યારે આ ગૌશાળા માટે એક ટાંકી પાણીની કરવા માટે એ પણ અહીંયા આગળ જરૂરિયાત છે. તો 7.25 લાખ રૂપિયાની એક પાણીની ટાંકી માટેનું આયોજન અત્યારે કરીએ છીએ. અને હજુ એમાં કઈ જરૂર જેવું લાગે કોઈ આયોજનમાં કઈ વધારે તો આયોજકો અને ટ્રસ્ટી મિત્રોને વિનંતી છે કે હજુ કોઈ લાખ બે લાખ એમાં વધારવા જેવું લાગે તો પણ આપણે કરશું. પાણીની ટાંકી કરો તો કાયમી અંડરગ્રાઉન્ડ તો ટાંકી છે, બાપુએ કીધું કે વ્યવસ્થા તો છે, પરંતુ ઉપર ટાંકી થઈ જાય તો બધાને પાણી આજુબાજુ બધે પાણી મળી શકે. તો એની પણ આજે જાહેરાત કરી અને આ વર્ષની અંદર જ 7.25 લાખ રૂપિયાની વ્યવસ્થા. 10 લાખની ભલે સરપંચ 10 લાખ કરશું, તમે આયોજન તમારું જે કરો છો, તમારા બધાનો જે ભાવ હોય મનનો એ પ્રમાણે કરીએ. આપણે બધા સાથે બેઠા છીએ, શું કામ ન થાય? આ વર્ષે જ આપણે આ કામને આગળ વધારીએ.